હલો ઇન્સ્ટાગ્રામ ફેમિલી, કેમ છો? મજામાં? તો જો અમારે તો અચાનક સુરત આવવાનું થઈ ગયું કે પણ અમે તો અત્યારે સુરત પૂગી ગયા છીએ. નાઈન બાય નાઈન તો ફ્રેશ થવું પડે. આપણે ગામડાની ઘોડે કઈ હાલે નહીં. ઘેરે હોય તો તો આપણે આખો દી વીડિયો થાય. અહીં તો હવાના પોરમાં બધું મસ્ત રેડી ખાવા પીવાનું તાર થઈ જવું પડે. અને હવે અહીં સુરત તો પૂગી ગયા, પણ ફરવા ત્યાં જવું એ હાવ અહીં સુરત આવીને કન્ફ્યુઝ થઈ ગયા, ત્યાં જવું એ કાંઈ નક્કી નથી. એટલે તમે વિડીયોમાં જોડા રહેજો, અમે તમને જ્યાં જઈને બધું બતાવશું. હવે કંઈક જવું તો પડશે, અહીંયા આવ્યા એટલે ટાઈમ કાઢવા. પૂગી ગયા છીએ પ્રાણી સંગ્રહાલય. ચાલો હું તમને બધા જનાવર બતાવી, તો ફૂલ મોજ કરવાની છે સુરતમાં. તો હવે તો ચાલો તમે એનું લોકેશન જોવો. તો હવે તમને હું ખુખાર દીપડો બતાવું. ચાલો યાર, તમને દીપડો બતાવવાનો હતો પણ એ તો હૂતો છે. જો અમારે નો જોવાનો, તમને દૂરથી દેખાડીએ. નહીં બતાતો તડકાના બધા ઉજ્જલા હે.
चलो चलो, हो गए, सबने देख लिया।
આમ કેમ હોતા એક આના દર્શન થયા હવે.
उसका नाम क्या है? बालू बालू ना कौन तो।
યાર, મોટા મોટા બધા પ્રાણી હુતા છે યાર, દર્શન નથી થતા. એક રીંછના દર્શન છે ખાલી, કાંઈ નહીં.
આમ જો એવું નથી, અત્યારે બહુ તડકો હોય ને એટલે બહાર ન નીકળે. ખાન ને આવ્યો હોત ને તો બધાય દેખાત.
ખાનનું આવવાનું હતું.
કાંઈ નહીં, જે ભાગમાં હતું એ દેખા હે ને તમને બતાવશું.
સામે ઊભું ઈ
ખીજાય છે એટલે બટકું ભલે શું સામું જોવે જો.
रुको, मैं पापा लेकर आई था।
જો કેવા મસ્ત સરસ મજાના બગલા હે. જો
પાણી કચ્ચા પૂરો.
બગલાની સાંસ તો જોવો, આંગળી આપો તો ખબર પડે. તો કેવા મસ્ત ક્યુટી ક્યુટી નાના નાના છે. જો આ છે પોપટ, ઈ તો આપણે કોઈ દિવસ જોયા નહીં હોય. આજ જો અમારે પ્રાણી સંગ્રહાલયમાં આમ જોવા આવ્યા હતા, હાવ પૈસા પડી ગયા ને હવે અમે જોઈને ભેગા બહાર. તો તમને અમારા મિની વ્લોગ જોવા ગમતા હોય તો લાઈક ને ફોલો કરી દેજો. તો બાય બાય.